rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું હેલો આલ્કેન અને હેલો એરિનની ધાતુ સાથેની પ્રક્રિયાઓ. તો આગળ આપણે હેલો આલ્કેનની તો ભણી ગયા છે ધાતુ સાથેની પ્રક્રિયા, તો આજે આપણે વાત કરીશું હેલો એરિનની ધાતુ સાથેની પ્રક્રિયાઓ. તો ધાતુ સાથેની પ્રક્રિયાની અંદર આપણે જોઈશું વુડ્સ ફિટિંગ રિએક્શન. આપણે વુડ્સ રિએક્શન જ્યારે જોઈ હતી ત્યારે આપણે એક ચાવી આપેલી, યાદ કરો. રીના નાઈ સુક્કા ઇથરમાં, તો એ કેવી થઈ જાય છે? બેવડાઈ જાય છે, મીન્સ કે બેવડી થઈ જાય છે. તો જ્યારે આ આલ્કાઇલ સમૂહ લેવામાં આવે છે તો આ પ્રક્રિયાને આપણે કહીએ છીએ વુડ્સ રિએક્શન, ઓનલી વુડ્સ. હવે વુડ્સ ફિટિંગ રિએક્શન કરવી હોય તો આના જે આપણે બે મોલ યુઝ કરીએ છીએ મિત્રો, તમને ખ્યાલ છે. જો અહીં બંને આર તરીકે શું હોય? આલ્કાઇલ ગ્રુપ હોય, તો એને આપણે વુડ્સ રિએક્શન કહીએ છીએ. હવે એક આલ્કાઇલ અને એક એરાઇલ લઈ લઈએ. ચાલો, હવે એક આરએક્સ છે તો એમાં મેં લઈ લીધો આલ્કાઇલ અને એકમાં લઈ લીધો એરાઇલ, તો આ બંને જોઈન્ટ થઈને ટોલ્યુઇન બનાવશે. બાકીનું તો સેમ જ, સૂકો ઇથર તો સૂકો ઇથર, સોડિયમ ધાતુ તો કે સોડિયમ ધાતુ જ છે. તો શું થયું? એક આલ્કાઇલ અને એક એરાઇલ, તો એને કહેવાય વુડ્સ ફિટિંગ. બંને આલ્કાઇલ હોય તો ખાલી વુડ્સ, આલ્કાઇલ એરાઇલ હશે તો વુડ્સ ફિટિંગ. અને એવી જ રીતે અહીંયા જો આ એના જેવું એક બીજું ઉદાહરણ છે કે પેલાની અંદર બી જો આ બી બીજું ઉદાહરણ છે, આલ્કાઇલની અંદર CH3CH2Cl અને ક્લોરોબેન્ઝિન લીધું છે તો ઇથાઇલ બેન્ઝિન. પેલામાં મિથાઇલ બેન્ઝિન બનતું તો આમાં ઇથાઇલ બેન્ઝિન બનશે. આ કઈ પ્રક્રિયા છે? વુડ્સ ફિટિંગ. ખાલી વુડ્સ એટલે શું? ખાલી વુડ્સ એટલે બંને આલ્કાઇલ હેલાઇડ લેવાના, બંને આરએક્સ, મતલબ આલ્કાઇલ હેલાઇડ આલ્કાઇલ હેલાઇડ. જો એક આલ્કાઇલ હેલાઇડ અને એક એરાઇલ હેલાઇડ લેવામાં આવે તો એને કહેવાય વુડ્સ ફિટિંગ. અને બંને એરાઇલ લઈ લો તો ફિટિંગ, ખાલી ફિટિંગ. બંને એરાઇલ લઈ લેવામાં આવે તો ખાલી ફિટિંગ. તો બે aryl halide same to same, sodium સૂકો ઇથર, ડાયફિનાઇલ NX. ખ્યાલ આવ્યો? બંને alkyl Wurtz, alkyl aryl Wurtz Fittig અને બંને એરાઇલ તો ખાલી ફિટિંગ. આ હતી ધાતુ સાથેની પ્રક્રિયા. એવી રીતે અહીંયા આપણે જોઈએ અહીંયા સુધી આપણે કઈ જોયું તો કે સોડિયમ ધાતુ સાથેની પ્રક્રિયા. હવે કોપર ધાતુ લઈ લેવામાં આવે અને આયોડોબેન્ઝિન લેવામાં આવે તો 2 ટાઈમ્સ આપણે હું લીધો છે, 2 મોલ કોના લીધા છે? કોપરના, અને આયોડોબેન્ઝિન લઈ લેવામાં આવે તો ડાયફિનાઇલ બને છે, આના જેવું ડાયફિનાઇલ બને છે અને ક્યુપ્રસ આયોડાઇડ બને છે. તો આને કહેવાય ઉલમાન રિએક્શન. કઈ રિએક્શન આવશે? ઉલમાન. ઉલમાનમાં શું ફરક છે? તો ઉલમાનની અંદર જે છે આમાં બે હેલો એરિન આયોડોબેન્ઝિન લીધો છે. હવે એ આયોડોબેન્ઝિન એની બે વાર કોપર સાથેની પ્રક્રિયાથી આપણે Cu2I2 કાઢી નાખશું અને આને 2 મોલ લઈ લઈએ તો આ જે છે જોઈન્ટ થઈને શું બનાવશે? બાયફિનાઇલ બનાવે છે. તો જે બાયફિનાઇલ બન્યું છે એને શું કહીશું? ઉલમાન રિએક્શન. તો હજી ધાતુ સાથેની પ્રક્રિયાઓની અંદર સોડિયમ ધાતુ સાથે અને કોપર ધાતુ સાથેની પ્રક્રિયા અહીં પૂર્ણ થઈ છે, બરાબર. હવે જોઈશું ગ્રિગ્નાર્ડ. કઈ પ્રક્રિયા પૂરી કરી? સોડિયમ ધાતુ સાથે, કોપર ધાતુ સાથેની. હવે એમજી ધાતુ સાથેની પ્રક્રિયા. તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની બનાવટ, you know Grignard એટલે શું? RMgX એટલે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. RMgX ની બનાવટ એટલે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. તો ચલો આર તરીકે આપણે લઈ લઉં એરાઇલ હેલાઇડ. એમજી ધાતુ સાથેની પ્રક્રિયા સૂકા ઇથરની અંદર અને બની ગયો RMgX. આવી રીતે એમજી ધાતુ સાથેની બી પ્રક્રિયા આપણે અહીંયા પૂરી થઈ છે. સૌથી પહેલા સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા જોઈ, એની અંદર ત્રણ વસ્તુ હતી: વુડ્સ પ્રક્રિયા, ફિટિંગ પ્રક્રિયા, વુડ્સ ફિટિંગ પ્રક્રિયા અને કોપર ધાતુ સાથેની પ્રક્રિયા જે છે ઉલમાન રિએક્શન, એમજી ધાતુની સાથે છે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની બનાવટ. તો અહીં તમામ ધાતુઓ સાથેની પ્રક્રિયા હેલો આલ્કેન અને હેલો એરિનની પૂર્ણ થાય છે. Thank you for watching.